ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમે જોઈ રહ્યા છો ફૂલ સાથે સરસ મજાનો જે ફૂલ છોડ અતિશય ફૂલ આપી રહ્યો છે મિત્રો. અત્યારે હાલ આપણે દરેક છોડનું કટિંગ આ રીતે કરી લીધેલું છે મિત્રો. હવે તે નવા ફૂલની ને નવા છોડ સરસ મજાના ફૂલ જે ખીલી રહ્યા છે જે તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી બતાવીએ. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની નવી જ રેસીપી આજે આપણે બનાવવાના છીએ મિત્રો, જેનું નામ છે વર્મીસેલી. વર્મીસેલી જેનું મટીરિયલ આપણે લઈ લીધેલું છે મિત્રો. તો ચાલો હું તમને તેના વિશે થોડીક માહિતી આપી દઉં. વર્મીસેલી બનાવવા માટે આપણે સૌપ્રથમ તો બટેકા લીધેલા છે, જેને આપણે બાફીને તેનો મસાલો તૈયાર કરવાનો હોય છે મિત્રો. ત્યાર પછી આપણે સેવ પણ લીધેલી છે મિત્રો, તેમજ રવાનો લોટ લીધેલો છે, બે તીખા મરચાં લીધેલા છે, કોથમીર લીધેલી છે અને બ્રેડ પણ લીધેલી છે. તેમજ પૌવા પણ આપણે લીધેલા છે મિત્રો, કારણ કે પૌવાનો પણ ઉપયોગ આપણે એમાં કરવાનો છે. તો આપણે વર્મીસેલી કેવી રીતે બનાવી છે તે આખો વિડીયો તમે જોઈજો મિત્રો, કારણ કે સરસ મજાની આજે આપણી નવી જ રેસીપી છે મિત્રો. તો તમને જોવાની પણ મજા આવશે, પૂરેપૂરો વિડીયો જોઈજો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ બટાકાને બાફવા માટે મૂકી દઈએ, પછી આપણે વસ્તુનો જે રીતે ઉપયોગ કરશું એ હું તમને બતાવતો જઈશ મિત્રો. તો ચાલો બટેકાને પહેલાં બાફવા મૂકી દઈએ. ચાલો મિત્રો, વર્મીસેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે આ રીતે સેવને ભૂકો કરીને વાસણની અંદર એટલે કે તપેલીમાં થોડીક શેકી લઈશું મિત્રો.
કારણ કે સેવને આ રીતે ધીમા તાપથી શેકવાની હોય છે પહેલાં. જે તેનો કલર સેજ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે ધીમા તાપથી તેને આ રીતે શેકવાની છે મિત્રો. કારણ કે ચમચીથી તેને સતત હલાવજો, નહીંતર એક સાઈડથી લાલ થઈ જાય છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે તેને સરસ રીતે સેજ બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લઈએ. તેમજ આપણા બટેકા પણ બફાઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો તો આ રીતે આપણે હવે સેવને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો હવે આપણે સૌપ્રથમ વર્મીસેલી માટેનો બટેકાનો મસાલો તૈયાર કરી લઈએ. તેની અંદર થોડા પૌવા નાખી દઈએ, જે આપણે પલાળીને તૈયાર રાખેલા છે પૌવા, તે બાફેલા બટેકાની અંદર ઉમેરી દીધા છે. તેમજ આપણે જે બ્રાઉન કલરનો જે સેવ શેકીને તૈયાર રાખી છે બ્રાઉન કલરની, તે પણ અંદર ઉમેરી દીધી છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી તીખું મરચું, થોડીક હળદર, તેમજ આપણે તેની અંદર આદું પણ થોડુંક છીણીને ઉમેરવાનું છે મિત્રો. તેમજ આપણે જે ચટણી કરેલી છે તીખા મરચાંની તે પણ ઉમેરી છે મિત્રો. તેમજ થોડીક ખાંડ પણ ઉમેરશું મિત્રો. તેમજ આપણે થોડોક અંદર ગરમ મસાલો પણ એક ચમચી ઉમેરશું. થોડુંક લીંબુ પણ તમે જે રીતે ખટાશ ખાઈ શકતા હોય તે રીતે ઉમેરવાનું છે મિત્રો. થોડી કોથમીર પણ ઉમેરી દઈએ. ચાલો હવે તેને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે અને આપણો વર્મીસેલી માટેનો બટેકાનો મસાલો તૈયાર થઈ જશે મિત્રો. એટલે કે તૈયાર થઈ ગયો છે, આ મિક્સ કરી લઈએ એટલે. ચાલો તો આ રીતે હવે આપણે વર્મીસેલીને તૈયાર કરવાની છે મિત્રો.
ચાલો મિત્રો, હવે હું તમને વર્મીસેલી કઈ રીતે બનાવવાની છે તે રીત બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે જે બટેકાનો મસાલો તૈયાર કરેલો છે તેના આ રીતે ગુંડલા તૈયાર કરવાના છે. તેને બ્રેડને પછી પાણીની અંદર બોળી દેવાનું છે મિત્રો, કારણ કે પાણીની અંદર પલળી જાય. ત્યાર પછી આપણે જે બટેકાની ગોળી બનાવેલી છે તેને આ રીતે તૈયાર કરવાની હોય છે મિત્રો. બટેકાના જે બાફેલા બટેકાનો જે આપણે મસાલો તૈયાર કરેલો છે તેની ફરતી બ્રેડને પાણીમાં પલાળીને આ રીતે લાડુ જેવો આકાર આપી દેવાનો છે મિત્રો. ત્યાર પછી જે આપણે શેકેલી સેવ છે એની અંદર આ રીતે મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી આપણો જે રવાનો લોટ છે તે રવાના લોટની અંદર પણ આ રીતે આપણે સેટિંગ કરી લેવાની છે. તો તમે જોઈ રહ્યા છો, આપણી આવી રીતે સરસ મજાની વર્મીસેલી તૈયાર પહેલાં કરવાની હોય છે, જે આપણે બધી કરી લઈએ. ત્યાર પછી એને ધીમા તાપથી તેલની અંદર તળવાની હોય છે મિત્રો, જે હું તમને આગળથી બતાવીશ. તો ચાલો હવે આ રીતે આપણે દરેક વર્મીસેલીને તૈયાર આ રીતે કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે આ રીતે વર્મીસેલીને સરસ રીતે ધીમા તાપથી તળી લઈએ મિત્રો. વર્મીસેલી આપણી આ રીતે તૈયાર થાય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. કારણ કે આને હવે થોડીક વાર સુધી ધીમા તાપથી પાકવા દેવાની હોય છે મિત્રો. કાં કેવી લાગી આપણી રેસીપી મિત્રો? આજે આપણે તમને એવું લાગતું છે ઘણા લોકોએ, એટલે કે ઘણા મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોએ ખાધી પણ હશે લગભગ. તો આ મને પણ બહુ ખ્યાલ નથી. અમારી બાજુમાં એક કચ્છી ભાઈ રહેતા હતા, તેમની પાસે મેં આ આઈટમ ખાધેલી મિત્રો, જેથી કરીને આજે વિડીયો બનાવીને તમારી સમક્ષ મૂકી રહ્યો છું. લગભગ આ આઈટમ કચ્છમાં વધારે ખવાતી હોય છે. વર્મીસેલી નામ જ એવું છે, પણ તેના ગુણ પણ સરસ છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદિષ્ટ બનતી હોય છે. તમે એકવાર ચોક્કસથી આ રીતે બનાવજો મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે બધી જ વર્મીસેલીને તળી લઈએ. ત્યાર પછી મિત્રો હું તમને કેવી રીતે આપણે સર્વ કરવાની છે તે બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આપણી સરસ મજાની વર્મીસેલી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની વર્મીસેલી આપણી તૈયાર છે મિત્રો. તે આજે આપણે સર્વ કરવાની છે. તો તેના માટે આપણે ત્રણ ચટણી લીધેલી છે, એટલે કે એક ટમેટાનો સોસ છે, તેમજ એક ખજૂરની ચટણી છે, તેમજ એક તીખા મરચાંની પણ ચટણી સાથે બનાવેલી છે મિત્રો. તો ચાલો હવે આપણે વર્મીસેલીને ચટણી સાથે સર્વ કરી લઈએ મિત્રો. તો ચાલો મિત્રો, તમને પણ વર્મીસેલી જમાડી લઉં મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ક્રિપ્સી આપણી વર્મીસેલી તૈયાર થઈ ગઈ છે, કારણ કે અંદર બટેકાનો આપણે જે સરસ મજાનો હવેજ નાખીને જે માવો તૈયાર કરેલો હતો તે અંદર ઉમેરેલો હોવાથી ખાવામાં પણ તેટલી જ સરસ મજાની સ્વાદ આવે છે મિત્રો. તો ચાલો હવે મિત્રો, આપણે સર્વ કરી લઈએ, નાસ્તો કરી લઈએ, જમી લઈએ. તમને જો મારો આ વિડીયો પસંદ આવતો હોય તો તમે ચોક્કસથી હવે મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હવે હું તમને આવા શિયાળાની અંદર નવા નવા વિડીયો બનાવીને તમારી સમક્ષ મૂકતો રહીશ મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.